નમસ્તે દર્શક મિત્રો, આજે આપણે બિહારમાં Narendra Modi એ જે કહ્યું છે એની વાત કરવી છે. અને એવું કહ્યું કે મોદી જે ગેરંટી આપે છે એ કરે છે, પરંતુ ગુજરાતમાં એણે પહેલી વખત લોકસભાની 2014ની જે ચૂંટણી હતી એમાં ગુજરાતમાં પહેલી વખત કહ્યું હતું કે વિદેશી બેંકોમાં, સ્વિસ બેંકોમાં જે કાળું નાણું પડેલું છે એ અમે પરત લાવીશું, એની વાત કરી હતી. અને 15 લાખ રૂપિયા એમાંથી દરેક કુટુંબને મળી શકશે એવી વાત કરી હતી. ગુજરાતની વાત કરી હતી એમણે. તો એમણે સાંભળીએ, જે ગુજરાતમાં જે વાત કરી હતી એ પહેલાં સાંભળી લઈએ, કારણ કે એટલા માટે આપણે મહત્વનું છે. અને એ પહેલાં આપણે સાંભળી લઈએ Narendra Modi એ જે આજે બિહારમાં જે કહ્યું છે એ પહેલાં સાંભળી લઈએ આપણે.
मोदी ने गारंटी दी और पूरी करके दिखाई। साथियों, एनडीए का ट्रैक रिकॉर्ड है कि हम जो संकल्प लेते हैं उसे पूरा करके दिखाते हैं। मैंने गारंटी दी थी कि किसी भी गरीब मां का बच्चा भूखा नहीं सोएगा। आज भोजपुर जिले के लाखों परिवारों को पिछले 5 साल से लगातार मुफ्त अनाज मिल रहा है।
તો મોદી સાહેબે બિહારમાં જ ગઈકાલે વાત કરી, જાહેર સભામાં વાત કરી, અને એટલા માટે આજે આપણે વાત કરવી છે કાલચક્રમાં કે મોદી જે કહે છે એ કરતા નથી. એટલા માટે આપણે કહેવું છે કે એમણે જે કહ્યું હતું કે ગુજરાતમાં જે રહીને જે વાત કરી હતી એ પણ આપણે સાથે સાથે સાંભળી લઈએ કે ખરેખર શું થયું હતું એ પણ સાંભળી લઈએ, કે જે ગુજરાતમાં કહ્યું હતું એમણે એ પણ સાંભળી લઈએ. એ પહેલાં એમણે જે બીજે બહાર કહ્યું તે
ये विदेशी बैंकों में जो काला धन पड़ा है वो हिंदुस्तान के गरीब का पैसा है, हिंदुस्तान के गरीब का हक का पैसा है। ये चोर लुटेरों ने हिंदुस्तान के खजाने को लूट लूट करके, गरीब के पेट में से लूट लूट करके विदेशों में बैंकों में जमा किया हुआ है। भाइयों बहनों, उसको वापस लाने का हमारा फैसला है।
વાંસ ફરીથી લઈ આવવાની એમણે વચન આપ્યું હતું, કારણ કે આ કાળું નાણું જે છે એ ભાજપનું અત્યાર સુધી તો સૌથી મોટું જૂઠાણું સાબિત થયું છે. કારણ કે ક્યારે ક્યારે એમણે કહ્યું હતું એ પણ કેટલોક રેકોર્ડ જે મળી રહ્યો છે એમાં એ પ્રમાણે 17 એપ્રિલ 2014ના રોજ ભાજપના અધ્યક્ષ રાજનાથસિંહે કહ્યું હતું કે અમે જો સત્તામાં આવીશું તો 100 દિવસની અંદર વિદેશમાં જે કાળું નાણું જમા છે એ અમે પાછી લાવીશું. અને Narendra Modi પ્રચાર દરમિયાન કહ્યું હતું કે જો કાળું નાણું પાછું આવશે તો દેશના દરેક નાગરિકને 15 થી 20 લાખ રૂપિયા મળશે. સાંભળીએ શું કહ્યું હતું એને ચૂંટણી દરમિયાન. અને એમણે 1 ફેબ્રુઆરી 2011ના રોજ મોદીએ ટ્વીટ કરીને કહ્યું હતું કે આજ રાષ્ટ્રીય સુરક્ષા પરિષદમાં મેં પૂછ્યું હતું કે કાળા નાણાંનો તપાસ કરવામાં આવે તો આપણે કેમ એને મની લોન્ડરિંગ એક્ટનો ઉપયોગ શા માટે નથી કરતા, એવું એમણે પૂછ્યું હતું. તો એ જે 15 લાખની વાત કરે છે એ પણ સાંભળીએ.
अरबों खरबों रुपए हैं और लोग हिसाब अरबों खरबों रुपए हैं और लोग हिसाब लगाते हैं कि आज जो हिंदुस्तान का काला धन विदेशों में है वो अगर वापस लाया जाए और गरीबों को बांट दिया जाए तो एक एक गरीब के जेब में 3-3 लाख रुपया आ सकता है। 3 लाख रुपया। एक गरीब के परिवार में 5 लोग हैं तो 15 लाख रुपया उसके घर में आ सकता है। इतनी बड़ी धनराशि विदेशी बैंकों में जमा है।
તો આ એ ગુજરાતમાં બોલી રહ્યા હતા, ચૂંટણી પ્રચાર દરમિયાન બોલી રહ્યા હતા. એમણે 18 જાન્યુઆરી 2011ના રોજ રવિશંકર પ્રસાદે એવું કહ્યું હતું કે સરકારનો માત્ર તર્ક છે કે બેવડા કરવેરા સમાધાનના કારણે તેઓ ઉચ્ચ ન્યાયાલયને તો કાળા નાણાંના લોકોના નામ બતાવી શકશે પણ દેશની જનતાને નહીં, એવું આધારવિહીન એમણે પણ કહ્યું હતું. 18 જાન્યુઆરી 2011ના રોજ નીતિન ગડકરીએ દાવો કર્યો હતો કે સ્વિસ બેંકમાં લગભગ 21 લાખ કરોડ રૂપિયા કાળું નાણું જમા છે. નીતિન ગડકરીએ કહ્યું હતું, આજના આપણા માર્ગ પ્રધાન, 21 લાખ કરોડ રૂપિયા જમા છે એવું સ્પષ્ટપણે એમણે કહ્યું હતું. જો કોઈ સ્વિસ બેંક ખાતામાં ખાતા ધારકોના નામ બતાવવા આનાકાની કરે તો તે તેની નિષ્ઠા અને પ્રમાણિકતા પર ગંભીર સવાલો ઉભા કરે છે. તો આજે Narendra Modi સામે આ સવાલ ઉભો થાય છે, એમની નિષ્ઠા પ્રત્યે સવાલો ઉભા થઈ છે, એમની પ્રમાણિકતા સામે સવાલો ઉભા થઈ રહ્યા છે. 18 જાન્યુઆરી 2011 રોજ ભાજપના પ્રવક્તા રવિશંકરે ફરી એકવાર કહ્યું હતું કે કોંગ્રેસને સ્વિસ બેંકના ખાતા ધારકોના નામ બતાવવામાં શું મુશ્કેલી પડે છે, તેના ખાતા સ્વદેશી બેંકોમાં છે અને નાણાં અને નામ બતાવવા માટે મનાઈ શા માટે કરી રહ્યા છે. આવું ઘણી બધી એમણે વાત કરી હતી, ઘણી બધું મોટી મોટી વાતો કરી હતી. 4 જુલાઈ 2011ના રોજ પ્રકાશ જાવડેકરે કહ્યું કે સરકાર કાળું નાણું પાછું લાવવામાં સતત નિષ્ફળ રહી છે કોંગ્રેસ સરકાર. એવું એટલા માટે છે કે તે પોતે ઢાંક પીછોડો કરવા માંગે છે. આ સરકાર જુદા જુદા દેશો સાથે બેવડા કરવેરા સમાધાનની વાત કરીને નામ બહાર ના આવે એ માટેના પ્રયત્નો કરી રહ્યા છે.
આપણા પ્રધાનમંત્રી Narendra Modi એ રેડિયો પર મન કી બાતમાં એમણે કહ્યું હતું કે વિદેશમાં કેટલું કાળું નાણું છે તે એમને ખબર નથી. તરત જ યુટર્ન લઈ લીધો Narendra Modi એ. પૂરી રીતે પલટી મારતા એમણે એવું કહ્યું હતું, લોકસભાની પહેલી ચૂંટણી પહેલાની વાત હતી, 17 ઓક્ટોબર 2014ના રોજ Narendra Modi ઉચ્ચતમ ન્યાયાલયમાં એક એફિડેવિટ દાખલ કરીને કહ્યું હતું કે તેઓ આ વિશે ખુલાસો કરવા અસમર્થ છે, કેમ કે તેઓ કરવેરાની બેવડી નીતિ DTAA ને લીધે બાધ્ય છે. આવી વાત કરી, યુટર્ન લઈ લીધો તરત જ. 17 ઓક્ટોબરના એફિડેવિટથી આગળ કહ્યું કે જો સરકારે કાળા નાણાં ધારકોના નામના ખુલાસો કર્યો તો ગોપનીયતાનો ભંગ થશે, આવું કહ્યું હતું. પણ એની સામે ટિપ્પણી એવી કરવામાં આવી હતી સુપ્રીમ કોર્ટે કે તમે આવા લોકોને બચાવવા માટે સુરક્ષા કવચ શા માટે આપી રહ્યા છો? છતાં પણ Narendra Modi એ જે કાળા નાણાંના યુટર્ન લીધો એના કારણે ઘેરાવમાં આવી ગઈ. અને આ બધી જ બાબતો આપણે જાણીએ છીએ કે Narendra Modi હંમેશા માટે જે બોલે છે એ સાચું બોલે છે એવું માનવાને કોઈ કારણ નથી. ઘણા બધા બાબતોમાં એ જુઠ્ઠું બોલતા પકડાયા છે અને એ જુઠ્ઠું બોલે છે એટલા માટે કે એમણે કાળા નાણાંને બહાર લાવવા નથી, એટલા માટે જૂઠું બોલે છે. સ્વાભાવિક છે, આ બધા એના કાર્ટૂન એ સમયે જે છપાયા હતા એ આપણે જોઈ શકીએ છીએ. મોદી સરકારના આ કુચક્રને માનનીય ન્યાયમૂર્તિએ પણ કહ્યું હતું કે 28 ઓક્ટોબર 2014ના રોજ અદાલતમાં સરકારે તેવી ખાતા ધરાવતા લોકોના નામની સૂચિ રજૂ કરવી એવું આદેશ આપ્યો હતો. મોદી સરકાર પાછળના જે 24 મહિના વીતી ગયા, એટલે કે 2 વર્ષ વીતી ગયા, છતાં કાળા નાણાંનો એક પણ પૈસો પાછો અપાવી લાવી શકી નહીં. સરકાર દ્વારા અદાલતમાં જે આ પ્રસ્તુત કરવામાં આવ્યા હતા અને એટલા માટે આપણે જોઈ રહ્યા છીએ કે જે એમણે કહ્યું તો આ જે કોર્ટ જે કેટલાક પુસ્તકોમાં જે છપાયું છે એ આપણે જોઈ રહ્યા છીએ. અને એટલા માટે આપણે Narendra Modi સાચું બોલે છે એવું માનવાનું કોઈ કારણ નથી હંમેશને માટે. અને આ એમનું સૌથી મોટું જૂઠાણું છે કાળા નાણાંનું. અને પછી 2000ની નોટ જે રદ કરી ત્યારે પણ એમણે એવું કહ્યું હતું કે ત્રાસવાદીઓ અને કાળા નાણાંને નાથવા માટે આપણે 2000ની નોટ રદ કરીએ છીએ, પરંતુ 99% નોટ તો ફરી રિઝર્વ બેંકમાં આવી ગઈ હતી. 99% નોટ આવી ગઈ હતી રિઝર્વ બેંકમાં. તો આ Narendra Modi જે વાત કરે છે એમાં બહુ તથ્ય નથી હોતું. બિહારમાં કહી રહ્યા છે કે મોદી જે બોલે છે, જે ગેરંટી આપે છે એ કરે છે એવું નથી. મોદી જે બોલે છે એ નથી કરતા. આ સૌથી મોટું વાત કહ્યું છે. એણે કહ્યું હતું કે દરેક દરેક કુટુંબના ખાતામાં 15 લાખ રૂપિયા જમા થશે એવી પણ વાત કરી હતી. ગુજરાતમાં રહીને એણે વાત કરતી અને એટલા માટે આપણે યાદ કરીએ છીએ આજે Kaal Chakraમાં કે Narendra Modi જે બોલે છે એ હળાહળ જુઠ્ઠાણું હોય છે. અને આ જુઠ્ઠાણું આજે આપણે રજૂ કર્યું. એને કહ્યું કે મોદીની ગેરંટી હંમેશા માટે ગેરંટીનો એનો અમલ કરે છે એવું બિહારમાં ગઈકાલે કહ્યું હતું. અને એટલા માટે આપણે યાદ કરીએ છીએ કે ગુજરાતમાં તમે શું કહ્યું હતું?
તો આજે Kaal Chakraમાં આટલું જ આજે, અને રોજ સવારે 9 વાગે આપણે Kaal Chakraમાં આવા મુદ્દાઓ રજૂ કરીએ છીએ કે રાજકારણીઓના જુઠ્ઠાણાઓ કેવા હોય છે, રાજકારણીઓ પ્રજાને કહે છે કંઈ અને કરે છે કંઈ, વચનો આપે છે પણ એનો અમલ કરતા નથી. આવા સેંકડો ઉદાહરણો છે નરેન્દ્ર મોદીના. અને એમણે જે આ જૂઠની શરૂઆત ગુજરાતથી કરી હતી, પરંતુ સ્વિસ બેંકોમાં સૌથી વધારે પૈસા જો કાળા નાણાંના પૈસા હોય તો ગુજરાતીઓના છે, ગુજરાતના ઉદ્યોગપતિઓના છે. અને આ ઉદ્યોગપતિને બચાવવા માટે Narendra Modi સ્વિસ બેંકને પાસેથી ક્યારેય યાદી મંગાવી જ નહીં, ક્યારેય ન મંગાવી. એમણે જે કોર્ટમાં રજૂ કરી હતી તો કોંગ્રેસે રજૂ કરી હતી, એ જ યાદી એમણે રજૂ કરી હતી. તો આ નરેન્દ્ર મોદીનું જૂઠાણું છે. અને સવારે 9 વાગે રોજ આપણે આ જ પ્રકારના કાર્યક્રમો કરીએ છીએ. તમે પણ રોજ સવારે જોઈ શકો છો. અને અમારી ગુજરાત રિપોર્ટ યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરો કે જેથી કરીને આવા જ પ્રકારના કાર્યક્રમો તમને રોજ જોવા મળી શકે, તમને એના નોટિફિકેશન મળી શકે. બસ આજે આટલું, અને આવી જ બાબતો ઉપર આપણે Kaal Chakraમાં વાત કરતા રહીશું. નમસ્તે.